નમસ્કાર, GJ desi news voice of આદિવાસીમાં આપણું સ્વાગત છે. અને આજે આપણે અહીં ઊભા છે આહવા તાલુકાના ઉમરપાડા ગામે, જે ડાંગ જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિની અંદર જે આ સ્કૂલ ચાલી રહી છે. પરંતુ સ્થાનિકોના આક્ષેપ છે કે છેલ્લા 3 વર્ષથી, આજે મારી પાછળ તમે સ્કૂલ જોઈ રહ્યા છો, છેલ્લા 3 વર્ષથી આના છાપરા ઉડી ગયા છે અને માનનીય કલેક્ટર સાહેબ શ્રી અને તેમજ અન્ય આગેવાનો પણ અહીં સ્કૂલ જોઈ ગયા છે અને એમને એવી ખાતરી પણ આપી હતી કે આ પતરા જે છાપરા ઉડી ગયા છે એ અમે પરિપૂર્ણ રીતે સારી રીતે ત્યાં સુવિધા ઉપલબ્ધ કરાવીશું અને જે આવનારું જે ભાવિ ભવિષ્ય છે, જે છોકરાઓ છે, એમના માટે આ ઓરડાઓ અમે ખુલ્લા મૂકીશું. પરંતુ સ્થાનિકોના કહેવા અનુસાર હજુ સુધી કોઈ નક્કર પગલાં લેવામાં આવ્યા નથી અને એવા ને એવા જે છોકરાઓ છે ખુલ્લા આકાશમાં અને જમીન ઉપર બેસીને ભણવા મજબૂર બન્યા છે. જ્યારે તમે આ મારી પાછળ આ સાઈડે જોઈ શકો છો, છોકરાઓ જે છે માત્ર ને માત્ર એક બે જે ઓરડાઓ છે એમાં જ ભણે છે અને 1થી 5 ધોરણના વિદ્યાર્થીઓ અહીં ભણવા આવે છે. અને જે મારી પાછળ જોઈ રહ્યા છો મોટા ઓરડા છે 2 થી 3 પણ, પરંતુ બે ઓરડાના જે છાપરા એ ઉડી ગયા છે, જે થકી છોકરાઓને માત્ર ને માત્ર બે ઓરડાઓમાં 1 થી 5 ધોરણના વિદ્યાર્થીઓ અભ્યાસ કરવા માટે મજબૂર બન્યા છે. ત્યારે આપણી સાથે અહીંના સ્થાનિકો ઉપલબ્ધ છે, આપણે સ્થાનિકો સાથે જાણવાનો પ્રયત્ન કરીશું. જી, આપનું નામ?
મારું નામ ગુલાબભાઈ સોનિયાભાઈ જાદવ.
જી.
આ ઉમરપાડાના આગેવાન તરીકે છું. અને જે કંઈ અમે આગળથી આ લગભગ 2-3 વર્ષ થઈ ગયા, આગળથી અમે રજૂઆત કરતા હતા કે આ શાળા વિશે, તો એ જે કંઈ ઓરડા ઉડાવીને લીધેલા, પછી છે ને અમે રજૂઆત કરી તો 2-3 વાર સાહેબ બી આવી ગયા, જોઈ ગયા, તો પણ એની કઈ સગવડ થઈ નથી. પછી કલેક્ટર સાહેબ બી 2 વાર આવ્યા, એને પણ બતાવી દીધું, તો એ કે થઈ જશે થઈ જશે, પણ હજુ સુધી કઈ થશે નહીં.
બરાબર. કલેક્ટર સાહેબ પણ પોતે 2 વખત આવ્યા, પરંતુ હજુ સુધી કોઈ નિકાલ નથી આવ્યો. ત્યારે જે મોટી મોટી જ્યારે ગુજરાત મોડલની વાતો થાય છે, જ્યારે આપણા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ પણ બેઠા છે આપણા દેશમાં પ્રધાનમંત્રી તરીકે અને ગુજરાતમાં જે ભૂપેન્દ્રભાઈ પટેલ છે મુખ્યમંત્રી તરીકે, અને જ્યારે છોકરાઓને એડમિશન માટે પણ એમને રિક્રુટમેન્ટ કરવામાં આવે છે, સાથે સાથે જ્યારે આ છોકરાઓનું જે ભવિષ્ય છે તે છોકરાઓ જશે ક્યાં? કારણ કે છોકરાઓ ભણશે તો જ આગળ વધશે. અગર એમને જો એજ્યુકેશન ના બરાબર મળે તો એ જશે ક્યાં છોકરાઓ? આપણે બીજા સ્થાનિકો છે એમની સાથે પણ વાત કરીશું. જી, આપનું નામ?
સહેબભાઈ મહાદુભાઈ જાદવ.
જી સયાભાઈ, શું કહેશો, આ કેટલા વર્ષથી આવી પરિસ્થિતિ છે?
આ 3 વખત 3 વર્ષ થયા. એમાં ગયા કલેક્ટર સાહેબ હતા તે વખત અમે ચોમાસામાં જ 2 વખત જાણ કરી એને. એ ઓરડામાં ઘૂસીને બંને અડ્ડા જોઈ લીયા, કઈ નહીં એમ કે અમે સાહેબને, શિક્ષણ અધિકારી સાહેબને અમે કહ્યું છે એટલે એ તો થઈ જાય. પછી રાજકારણીઓ રમેશભાઈ આ આ લોકો આવી ગયા, આ લોકો ખાતરી આપી ગયા કે તો થઈ જશે, પણ એનાથી બી હજુ કંઈ બન્યું નથી. આજ દિન અમારા છોકરાઓ વરસાદના કારણે ભણવાની બી બહુ તકલીફ થાય. પેલા બે ઓરડા છે એમાં આ લોકો રહે છે અને આ બાકીના ઓરડામાં પાણી ભરાઈ ગયેલું છે ને બધું આ લોકોનો સામાન પણ બગડી ગયું છે. એ પણ અમે આજ સુધી આ ક્યારે બને એવી અમે તજવીજ કર્યા, પણ કોઈ આ બાજુ ધ્યાન દેતો નથી.
બરાબર. સ્થાનિકો રાહ જોઈ રહ્યા છે કે ક્યારે આ ઓરડાઓ બનીને તૈયાર થાય અથવા તો એમના પર છાપરા મૂકવામાં આવે અને જે વિદ્યાર્થીઓ છે એમને અહીંયા એજ્યુકેશન પૂરું પાડવામાં આવે. આપણી સાથે બહેનો પણ છે, આપણે એમની સાથે ચર્ચા કરીશું.
3 વર્ષથી અમારા છોકરાઓ જ્યાં ભણે ત્યાંના છાપરા ઉડી ગયા છે. એ લોકોને જમવામાં એટલી બધી તકલીફ થાય છે. ઓટલા પર જમે, ઓરડામાંથી પાણી આવતું છે તો ઓટલા પર જાય એટલે પછી જમવાનું એ લોકોને તકલીફ થતી છે. અમારે એવો જ એ જ છે કે અમે જે મિટિંગમાં આવીએ, એસએમસી ની મિટિંગ હોય કે પછી વાલી મિટિંગ હોય કે કઈ પણ મિટિંગ હોય, તે એ લોકો છોકરાઓ જે ભણે એ જ મિટિંગ એ જ ઓરડામાં અમારે બેસવાનું હોય. અમારથી એ લોકોને તકલીફ થતી છે. અમે એ જ જણાવવા માંગીએ છીએ કે જે તમે અમને આશ્વાસન આપતા છો કે અમે કરી આપીશું, કરી આપીશું, અમારી પાસે ગ્રાન્ટ નથી, આ નથી, તે નથી, તો ગ્રાન્ટ હોય તો પછી આપો. અમારા છોકરાઓનું ભવિષ્ય તમે શું કામ બગાડતા છો? નહીં તો તમે છોકરાઓનું ભવિષ્ય બગાડવા માંગતા હોય તો અમે આ સ્કૂલને તાળું મારીને પછી અમારા છોકરાને અમે ઘરે જ બેસાડીએ. આજ અમારે કહેવાનું છે. હું એક વાલી પણ છું એટલે મને છોકરાઓને રોજે રોજ ભીનાઈને આવે એ અમારાથી જોવાતું નથી, કારણ કે અમે ગરીબ માણસો છે. અમારા છોકરાઓના બધા ચોપડાઓ ભીનાઈ જાય, કપડાં ભીનાઈ જાય. અમે એવું નથી કે અમારા પાસે પૈસા આટલા બધા છે કે અમે યુનિફોર્મ દરરોજ બીજા બીજા લાવીને આપે એ લોકોને. અમારે આ જ કહેવું છે, તમારાથી થતું હોય તો અમને કરી આપો, નહીં થાય તો પછી અમને કહી દો, અમે તાળું મારીને અમે છોકરાઓને ઘરે બેસાડીએ.
જ્યારે શિક્ષણની વાત આવે છે ત્યારે કહેવા માંગીશ, આપણા જે શિક્ષણ મંત્રી છે કુબેરભાઈ ડિંડોર સાહેબ, એ પણ કરોડો રૂપિયાનું બજેટ ફાળવ્યું છે આપણા છોકરાઓ માટે, પરંતુ જ્યારે આ કરોડો રૂપિયાનું જે બજેટ હોય છે એ અમારા આદિવાસી વિસ્તારોમાં એ પૈસા દેખાતા નથી. ક્યાં ને ક્યાં એ પૈસાની ઉચાપત થાય છે અને પૈસા ક્યાં જાય છે કોઈને જ ખબર નથી હોતી. આપણા સાથે જે એમના બેન વાત કરી ગયા, એસએમસી ના સભ્ય છે ને એમના છોકરાઓ જે અહીં ભણવા આવે છે, બીજા પણ બહેનો છે, આપણે એની સાથે ચર્ચા કરીએ. જો બેન, તમારું નામ?
મારું નામ નિર્મળાબેન સુદેશભાઈ દાદા, હું એસએમસી ના અધ્યક્ષ છું.
જી.
અહીંયા આ અમારે સ્કૂલમાં અમારી તકલીફ જે છોકરાઓની થાય છે એને તકલીફ વધારે થાય છે, એટલે અમે છોકરાઓને ભણવાની તકલીફ બહુ વધારે થાય છે. આ બધું જમવાનું પણ તકલીફ થાય છે ને આ બધા 3 વર્ષથી ઓરડા તૂટેલા છે તે એના બાંધકામ શરૂ નથી થયું. કેટલી વાર અરજી કરી પણ એનો નિકાલ નથી થયો, એટલે અમે આગળ જવા માંગીએ છીએ, કેમ નહીં થાય?
બરાબર છે, સાચી વાત છે બેનને. એમને ઘણી વખત રજૂઆત પણ કરી છે, લેખિત અરજી પણ આપી છે, સ્થાનિક જે આગેવાનો છે એમના દ્વારા પણ ઘણી રજૂઆતો કરવામાં આવી, સાથે સાથે અગ્રણીઓ પણ જોઈ ગયા, કેટલાક નેતાઓ છે એ પણ આવ્યા, કલેક્ટર શ્રી પણ પોતે આવ્યા, પરંતુ આજ સુધી એનો નિકાલ નહીં આવ્યો. અને એમાં આપણા બાળકોનું ભવિષ્ય કેવી રીતે ઉજ્જવળ થશે જો આવીને આવી જ પરિસ્થિતિ રહેશે તો? કયા ધોરણમાં ભણો છો તમે? પાંચમા ધોરણમાં.
તો ત્રીજા ધોરણમાં ભણતા હતા ત્યારે કયા ઓરડામાં બેસતા હતા તમે? કયા રૂમમાં ભણતા હતા? આમાં ભણતા હતા. અને 3 વર્ષ પછી જ્યારે આ થયું ત્યારથી આ છાપરા મૂક્યા નથી, ત્યારે એટલા પહેલામાં તમે ભણો છો. શું કહેશો સરકારને કે બનાવવું જોઈએ, ફટાફટ છાપરા મૂકવા જોઈએ? બરાબર. છોકરાઓ જે આવનારું જે ભવિષ્ય છે, જે પેઢી છે, એમનું કહેવાનું એમ જ છે કે પહેલાં તો એ આ ઓરડાઓમાં ભણતા હતા, પરંતુ છેલ્લા 3 વર્ષથી જ્યારે આ છાપરા ઉડી ગયા છે ત્યારથી એ મજબૂર બન્યા છે ખાલી 2 ઓરડાઓમાં શિક્ષણ લેવા માટે. ત્યારે આ શિક્ષણ જગતને શર્મસાર કરે એવી ઘટના છે. આ કોઈ આશ્ચર્ય, તમે આ સ્કૂલને જોઈને તમને આશ્ચર્ય નહીં થાય, પરંતુ તમને દુઃખ થશે એવી આ હાલત છે સ્કૂલની. એટલે મારા ન્યૂઝના માધ્યમથી હું એક જ કહેવા માંગીશ કે છોકરાઓ માટે જેમ બને તેમ અહીંયા છાપરા મૂકવામાં આવે, જેમ બને તેમ અહીં સુવિધા એમને પૂરી પાડવામાં આવે, જે થકી છોકરાઓ પોતાનો જે અભ્યાસ છે એ શાંતિથી અને પૂર્ણ કરી શકે અને અહીં એજ્યુકેશન એમને મળી રહે.